જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. આ અમારા નવા ગામની ગૌશાળા છે, બાપા સીતારામ ગૌ સેવા સમિતિ. આમ તો આ બ્રાહ્મણનું ગામ કહેવાય, કારણ કે આખા ગુજરાતના લોકોના દિલમાં હતા એવા રમેશ મહેતા. આ રમેશ મહેતાનું ગામ છે, કારણ કે એનું કિરદાર કેવું હતું એ તો આખા ગુજરાતને ખબર જ છે. પેલું ગીત છે કે તેરી ચાહત મેં દિલ મેં મકામ કર દિયા. આ સુરક્ષાવાળા ભાવની વાત છે. સારા વિચારથી કોઈ દિવસ કોઈનું નુકસાન નથી થતું. દરેક કર્મ એવું કરો કે દરેક કર્મ આપણા ભારતને લાગવું જોઈએ પ્યારું. સત્યથી માણસ પ્રભાવિત થાય છે. જોતા રે જોતા અમને જડિયા હાસા સાસા સાગરના મોતી. જગ માટે કોઈ વ્યક્તિ પ્રેમ કરે ને એને આરામ ન હોય. આખી દુનિયા માટે કોઈ વ્યક્તિ ઈશ્ક કરે ને એને આરામ ન હોય. તુલસી કહેવાય એવા સંત પૂજ્ય મોરારી બાપુ. પૃથ્વીનો એવો એકય ખૂણો નહીં હોય જ્યાં બાપુએ કથા ન કરી હોય. આ સત્ય છે, હાવ પ્રેક્ટિકલ છે. કરી દે દિલ ને કરી દે જીગર. સંતોય કહે છે ને, એની પ્રીતિમાં અમે બલિહારી છે. વિરાસત કેવું? જો પેલી વાત તો ઈ કે પ્રેમ બતાવવાની કે જતાવવાની જરૂર ન હોય. જેની સાદગીમાં સૂક્ષ્મ છે, વિવેક છે, વિનય છે, એમાં આપણે પ્રભાવિત થાય તો સ્વાભાવિક છે ને. આ બાજુ અમારે નિશાળ છે, શિક્ષકો ખૂબ ખૂબ સરસ છે. સૂક્ષ્મ રીતે બાળકોનું હૃદય શું કહેવાય, પ્રફુલ્લિત થઈ જાય એવા ભાવ, અભાવ, પ્રભાવ અને સ્વભાવ એ તો જીવનનું મુકંદર છે. ક્યારેક આપણે આત્માની વ્યવસ્થા આપણે ભૂલી જાય છીએ. અમારા સૌરાષ્ટ્રમાં સત્યનું એક જ લક્ષ્ય, જય જલારામ. વિશ્વ આખું દિલથી દીવાનું છે. પ્રેમ, પ્રેમ તો પ્રાણ છે, પ્રેમ પરમાત્મા છે, પ્રેમ પ્રકૃતિ છે. પ્રેમથી બોલો જય જલારામ. મોરારી બાપુ કહે છે ને કે જેનો આપણને અભ્યાસ થઈ જાય ને ત્યાં દિલ ખોવાઈ જાય. જેનું નેતૃત્વ સારું એવા અમારા ગૌશાળાના નિલેશભાઈ મકવાણા, સંજયભાઈ કંડોળિયા, આશીષભાઈ સોલંકી અને અમારે રસિકભાઈની સેવા હતી અને વાસ્તવિકમાં છે. બીજાની આનંદમાં અનુભવ કરો ને કોઈ તમને વશીકરણ ન કરી શકે. એક જ શખ્સ મેં, એક જ લક્ષ્ય મેં બધી મહાબત જડે ને એ ભારત છે ભાઈ. કૃષિ ઋષિ મુનિનો દેશ છે. અચ્છાઈ, સહનશીલતા, દયાવાન, ક્ષમાવાન, પ્રેમવાન આ ભારત છે ભાઈ. સાક્ષી ભાવથી હો, જય જવાન જય કિસાન. એક શબ્દ ઔષધિ છે ને એક શબ્દ કરે ઘા. કોઈ મહાન વ્યક્તિની શિકાયત ન કરાય. સારા માણસને કોઈ દી નજરમાંથી હેઠો ન પડાય. આપણા લાભ હાટુથી બીજાનું સુખ ખંડિત ન કરાય. એક ભજન છે કે તારા આત્માને ઓળખા વિના ભવના ફેરા નહીં મટે. જો મુસ્કુરાટમાં તો બધાય ફીદા થાય, પણ આંખની આંસુ જોઈને કોઈ ફીદા થાય ને એને સ્મિત બતાવાય, એને દાન જ કહેવાય. પ્રકૃતિના આશ્રયથી સુંદરથી કોઈ વકાલત કરે, આહા, મહાદેવ મહાદેવ. લાગણીની તિજોરી ભરી હોય, ભાવની તિજોરી ભરી હોય. અને જિજ્ઞેશ દાદા કહે છે ને, સબસે ઊંચી પ્રેમ સગાઈ. ગુરુ તેજ હોય ને એટલે આખી કાયનાત સાથે જ હોય.
અમારે અહીંયા અગિયારસને દિવસે બાળકોનું ભોજન અને ભજન પીરસવામાં આવે છે અથવા રામધૂન એવા ભૂપતભાઈ ચાવડા. હા હા હા, એનો સ્વભાવ કેવો? એનો સ્વભાવ એકદમ કોમલ, સ્વભાવ એકદમ થીર, આમ સંત જેવા. ત્યાં જાય એટલે આપણને એવું લાગે કે આ ઋષિ મુનિનો આશ્રમ છે. ભજન છે ને એ જ પ્રધાનતા છે, સત્ય છે એ જ સુખ છે. અને આમ તો વાત કોઈ પણ હોય પણ કલ્યાણકારી હોય ને એને ભજન જ કહેવાય. અને જેનું સત્યમાં સિદ્ધ જાય ને એમાં જ અમે વિકસિત થાય છે અંતરભાવથી. જરો જય રામા પીર ગુનગુનાતે રહો. ફૂલ નો આપો તો કાંઈ નહીં પણ વફાદારી આપો. અને ગૌશાળામાં દાન નો આપો તો કાંઈ નહીં પણ સ્મિત આપો. અને ગૌશાળામાં જેને દાન આપ્યું છે ને એનો તો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.